નમસ્કાર મિત્રો, આજે 14 મોટા સમાચાર. આજના સમાચાર સૌથી અગત્યના, સૌથી મહત્વના રહેવાના છે. કોરોનાનો નવો વેરિયન્ટ આવી ગયો છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ખેડૂતો માટે હવે છેલ્લા દિવસો બાકી છે, મોટા સમાચાર આવી ગયા છે. ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ, શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની ભેટ. આજના ખેડૂત મુખ્ય સમાચાર, મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયાની સહાય, વૃદ્ધ માટે મોટા સમાચાર, ખેડૂતો માટે મોટી ખુશખબર, આધાર કાર્ડને લઈને નવો નિયમ, ફાસ્ટેગને લઈને નવો ફેરફાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે સમાચાર. 60 લાખ ખેડૂતો માટે જે ખુશખબર આવી તેવી આ ખુશખબરના હવે છેલ્લા દિવસો બાકી રહ્યા છે. તમામ ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. ગુજરાતના ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી વિભાગની અંદર અનેક યોજનાઓ મૂકવામાં આવી હતી. આ યોજનાની હવે છેલ્લી તારીખ બાકી છે. બાગાયતી વિભાગની અંદર સરકારી સબસિડી યોજના માટેનું પોર્ટલ 12 માર્ચથી ઓપન થયું હતું અને દરેક ખેડૂતો માટે અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવી હતી. જે ખેડૂતોએ ફોર્મ ભરવાનું તો હવે એના માટેનો છેલ્લો દિવસ 11 મે, એટલે કે હવે 3 દિવસ જ બાકી રહ્યા છે. તમામ મિત્રો માટે આ ખૂબ મોટા સમાચાર છે. જે ખેડૂતોને બાગાયતી યોજનામાં અલગ અલગ યોજના, જે પણ યોજનામાં ફોર્મ ભરવાનું બાકી હતું એ તમામ મિત્રો માટે આ મોટા સમાચાર રહેવાના છે. 11 મે સુધી જ પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. જે મિત્રોએ ફોર્મ ભરવું હોય તમામ મિત્રો ફટાફટ ફોર્મ ભરી દેજો. તો 60 લાખ ખેડૂતો માટે જે ખુશખબરી આપવામાં આવી હતી, અલગ અલગ યોજનાઓ બહાર પડી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી વિભાગમાં જઈને જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, ગરીબોને હવે 10,000 રૂપિયાની ભેટ મળવા પાત્ર રહેશે. gujarat સરકારે દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે મોટા રાહતના સમાચાર આપી દીધા છે. હવે જે મિત્રો પાસે જનધન ખાતું હોય તમામ ખેડૂતો માટે, મજૂરો માટે, મધ્યમ વર્ગના તમામે તમામ લોકો માટે આ સમાચાર આજના ખૂબ અગત્યના રહેવાના છે. જનધન ખાતાની અંદર હવે દરેક પરિવારને 10,000 રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. એટલે તમારા ખાતામાં ભલે એક પણ રૂપિયો નથી, 0 રૂપિયા તમારા ખાતામાં હોય તો પણ તમે 10,000 રૂપિયા તમે ખાતામાંથી ઉપાડી શકશો. ત્યારબાદ તમારે પરત ચૂકવણી કરી દેવાની છે. પરંતુ અત્યારે કોઈ પણ રૂપિયો નહીં હોય તો પણ તમે 10,000 રૂપિયા સુધી તમે જનધન ખાતામાંથી ઉપાડી શકો. એ માટે gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. 10,000 રૂપિયાની સહાય જોતી હોય તો તમારી પાસે જનધન ખાતું હોવું ફરજિયાત છે. આની પહેલાં તમને 5,000 રૂપિયાનું ઓવરડ્રાફ્ટ મળતી હતી, પરંતુ હવે રકમ વધારી દીધી છે. હવે તમને 10,000 રૂપિયા સુધી ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે. આ ખેડૂતો માટે, મજૂરો માટે, મધ્યમ વર્ગના દરેક લોકો માટે કે જેમણે જનધન ખાતામાં લાભ મળે છે એ તમામ મિત્રો માટે આ સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, શૌચાલય બનાવવા માટે હવે 12,000 રૂપિયાના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. ટૂંક સમયની અંદર શરૂ થવાના છે.
જો તમારે શૌચાલય બનાવવું હોય તો સરકાર તમને 12,000 રૂપિયા આપવાના છે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર તરફથી આ યોજના શરૂ કરી હતી, જેમાં મફત શૌચાલય યોજના 2024 અંતર્ગત ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોની અંદર આ યોજના શરૂ કરી, જેમાં શૌચાલય બનાવવા માટે 12-12 હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી. આ યોજનાનું લક્ષ્ય 2019 સુધી જ નક્કી કરવામાં આવ્યું હતું. 2019ની અંદર આ યોજનાનું લક્ષ્ય પૂરું થઈ ગયું હતું, પરંતુ હવે સરકારે આ યોજનાને લંબાવીને 2024 સુધી કરી, એટલે કે આ વર્ષે પણ તમને લાભ મળવા પાત્ર રહેશે. ટૂંક સમયમાં આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. જે મિત્રોએ શૌચાલય માટે ફોર્મ ભરવું હોય એમને 12,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરી લઈએ તો લા નીનોના કારણે મિત્રો આ વર્ષે ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર જાણવા ખૂબ મોટા અગત્યના છે કે લા નીનોની અસર આ વખતે થવાની છે. ગયા વર્ષે અલ નીનોની અસર થઈ હતી, ત્યારે આ વર્ષે લા નીનોની અસર થવાની છે, જેને કારણે ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદ પડી જાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. આની સાથે દેશમાં ગયા વર્ષે કરતાં આ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં 7%નો વધારો જોવા મળ્યો છે. હાલની અંદર તાલાળા ગીરની મેંગો કેસર કેરી 600 રૂપિયાથી 1300 રૂપિયાની સપાટી હરાજી થઈ ગઈ છે. ડુંગળીની વાત કરીએ તો ડુંગળીની નિકાસમાં આંશિક છૂટ મળી ગઈ છે, જેથી ડુંગળીના ભાવમાં 20થી 30 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, પરંતુ આનાથી વધારે તેજી આવે એવી કોઈ પણ શક્યતા દેખાડવામાં નથી આવી. તો 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. જીરું બજારની વાત કરીએ તો જીરુની બજારમાં આવક વધતા 200 રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે. તો આમ ખેડૂત આજના મુખ્ય સમાચાર હતા. ત્યાર પછીના મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે. વડાપ્રધાન મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન મોદીએ છત્તીસગઢની અંદર મહાતારી યોજના જાહેર કરી દીધી છે. મહાતારી યોજનાનો પ્રથમ હપ્તો મહિલાના ખાતામાં ટ્રાન્સફર પણ કરી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં ભાજપની સરકાર બની એટલા માટે દરેક મહિલાના ખાતામાં 1-1 હજાર રૂપિયા નાખવાની જાહેરાત કરી અને ખુદ જાહેરાત કરી કે મહિને તમને તમારા ખાતામાં દર મહિને 1-1 હજાર રૂપિયા હું તમને આપીશ એવી ગેરંટી આપી છે. અત્યાર સુધીમાં 2 હપ્તા નાખી દેવામાં પણ આવ્યા છે અને ટૂંક સમયમાં ત્રીજો હપ્તો પણ મહિલાના ખાતામાં આવશે. તો 2 મહિના પૂરા થઈ જતા 1-1 હજાર રૂપિયાના 2 હપ્તા છત્તીસગઢની મહિલાના ખાતામાં નાખી દીધી છે. ભાજપની સરકાર છત્તીસગઢમાં બની એટલા માટે આ જાહેરાત થઈ છે. તો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં મહિલાને 1-1 હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, વૃદ્ધ નાગરિક માટે મોટો નિર્ણય, અગત્યનો સૌથી મોટા સમાચાર. વૃદ્ધ નાગરિકો પણ હવે વીમા પોલિસી ખરીદી શકશે. સૌથી મોટી જાહેરાત Insurance Regulatory and Development Authority દ્વારા આપી દેવામાં આવી છે. એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવેથી 65 વર્ષની વય મર્યાદા જે પણ મિત્રો વટાવી ગયા હોય એવા મિત્રો પણ વીમો પોતાનો લઈ શકશે. ખૂબ અગત્યના મોટા સમાચાર આવી ગયા છે. નવી વીમા પોલિસી જાહેર કરી દેવામાં આવી છે. હવેથી કોઈ પણ વ્યક્તિની વયને ધ્યાનમાં લીધા વિના આ નવો વીમા પોલિસી જાહેર કરવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ વીમો લઈ શકશે, ગમે એટલી ઉંમર થઈ ગઈ હોય તો પણ હવે એને વીમો લેવા પાત્ર રહેશે. તો 65 વર્ષથી વધુ વયની જેટલી પણ વ્યક્તિ છે એને અત્યાર સુધી વીમો નહોતો મળતો, તો એવી વ્યક્તિને પણ વીમો મળી જવાનો છે. IRDAI દ્વારા જાહેરાત કરી દીધી છે અને 1 એપ્રિલથી લાગુ પણ કરી દેવામાં આવી છે. તો વૃદ્ધ નાગરિકો માટે આ સૌથી મોટો સમયગાળો અને સૌથી મોટી રાહતના સમાચાર છે. ત્યાર પછીના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. ખેડૂતો માટે હવે gujarat સરકારે જાહેરાત કરી દીધી છે. ખેડૂતોના ખેતરમાં જે વીજળીના થાંભલા નાખવામાં આવી રહ્યા છે, ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવી છે, આ ટ્રાન્સમિશન લાઇનને કારણે જે પણ ખેડૂતોના પાકને નુકસાન થાય છે એના વળતરમાં હવે વધારો કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોને હવે ડબલ વળતર મળશે. gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને પોતાના ખેતરોમાંથી જે ટ્રાન્સમિશન લાઇન અને ટ્રાન્સમિશન થાંભલા પસાર કરવામાં આવ્યા એને કારણે જમીન, પાક અને ફળાવ ઝાડને જો નુકસાન થાય છે તો સરકાર એને 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જે પણ જંત્રી હાલતી હશે જંત્રીના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવશે. એટલે લગભગ હવે બે ગણું વળતર આપવામાં આવે છે. અત્યારે જેટલું પણ ખેડૂતોને વળતર મળે છે એના બે ગણા વળતર ખેડૂતોને મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબર રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. તો ખેડૂતો માટેના ખુશખબરી ભર્યા સમાચાર. ત્યાર પછી રેલવે ટિકિટને લઈને હવે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. જો તમારું બાળક 12 વર્ષથી નીચેની ઉંમર હોય તો તમારે અડધી ટિકિટ લેવી કે આખી ટિકિટ, એને લઈને હવે નવો નિયમ જાહેર કરી દીધો છે. તમામ લોકો માટે રેલવે ટિકિટને લઈને, બાળકોની ટિકિટને લઈને આ મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. હવે રેલવે ટિકિટમાં જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની હોય અને જો તમારે સીટની જરૂર હોય તો તમારે ફરજિયાતપણે આખી ટિકિટ લેવાની છે.
પરંતુ જો તમારે સીટ ન જોતી હોય તો જ તમને અડધી ટિકિટ મળવા પાત્ર રહેશે. તો રેલવે ટિકિટ દ્વારા નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. જો તમને લાગે છે કે તમારા બાળક માટે સીટ જોતી નથી તો તમને અડધી ટિકિટ મળશે, પરંતુ સીટ જોતી હોય તો તમારે ફરજિયાતપણે આખી ટિકિટ લેવાની રહેશે. બાળકો માટે આ મોટો નિર્ણય છે. જે 5 વર્ષથી 12 વર્ષના બાળકો છે એમના માટે નિર્ણય છે, પરંતુ 1થી 4 વર્ષના બાળકો હોય તો એમના માટે કોઈ પણ ટિકિટ લેવાની જરૂર નથી. તો રેલવે ટિકિટ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. હવે રેશન કાર્ડને લઈને નવી સિસ્ટમ ટૂંક સમયમાં આવી જવાની છે. 1 માર્ચ 2024થી તૈયારીઓ શરૂ કરી દીધી છે. હવે ટૂંક સમયમાં તમને આવા પીઓએસ મશીન રાશનની દુકાને જોવા મળશે, દરેક રાશનની દુકાને જોવા મળશે. આ મશીનનું કામ શું છે? તો રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં જે તમને અનાજ આપવામાં આવે છે, અનાજમાં કોઈ પણ વધઘટ ન થાય એ માટે, ગડબડી ન થાય એ માટે આ નવા મશીન વિકસાવવામાં આવ્યા છે. હવે રાશન ડીલરો તમને ઓછું વજન જોખીને નહીં આપી શકે, આ મશીનમાં તરત જ પકડાઈ જશે. ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા નવા મશીન તમને જોવા મળશે અને ગામડામાં બેઠેલા ગ્રાહકો, દુકાનદારો ઉપર દિલ્હી બેઠેલા અધિકારીઓ આ મશીન થકી નજર પણ રાખી શકશે, જેથી હવે કોઈ પણ છેતરપિંડી રાશન કાર્ડ ધારકો સાથે થવાની નથી. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ મોટા સમાચાર, ટૂંક સમયમાં નવી સિસ્ટમ આવી છે. ત્યાર પછીના મોટા સમાચાર, 1 મેથી હવે એલપીજી સિલિન્ડરમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે, મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં હવે 19 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડર, જે મોટો ગેસ સિલિન્ડર આવે છે, એની અંદર કરવામાં આવ્યો છે. જોકે ઘરેલું ગેસમાં હજી કોઈ પણ જાહેરાત કરી નથી, કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં 19 રૂપિયાનો ઘટાડો પહેલી તારીખથી કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, આધાર કાર્ડમાં હવે નવો ફેરફાર, નવો નિયમ આવી ગયો છે. તમામ મિત્રો જાણી લેજો. હવે તમારે આધાર કાર્ડમાં માસ્ક આધાર કાર્ડ બનાવવાનું કહેવામાં આવ્યું છે. આધાર કાર્ડની અંદર વિવિધ ફ્રોડ થઈ રહ્યા છે, તેને લઈને કેન્દ્ર સરકાર તરફથી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. જો તમારે આધાર કાર્ડ બનાવવું હોય તો હવે તમારે માસ્ક આધાર કાર્ડ પણ બનાવવાનું રહેશે. આ આધાર કાર્ડની ખાસિયત એવી છે કે આ આધાર કાર્ડમાં તમારા ખાલી માત્ર 4 અંક જ તમને જોવા મળવાના છે. સરકાર તરફથી યુઝર્સને માસ્ક આધારનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. આની અંદર શરૂઆતના 8 આંકડા છુપાયેલા રહેશે અને પાછળના 4 આંકડા તમને જોવા મળશે. એટલે તમારા આધાર કાર્ડના બારે બાર અંક કોઈ પણ વ્યક્તિ જોઈ શકશે નહીં, ખાલી માત્ર 4 અંક જ જોઈ શકશે, જેથી કરીને ફ્રોડ થવાના ચાન્સીસ ઘટી જવાના છે. સરકારે દરેક વ્યક્તિને માસ્ક આધાર કાર્ડ ફરજિયાત કરવાની સૂચના પણ આપવામાં આવી છે. તો તમારી પાસે આધાર કાર્ડ હોય તો તમારે હવે માસ્ક આધાર કાર્ડ પણ બનાવવાનું રહેશે. ત્યાર પછીના ફાસ્ટેગને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે આખા દેશમાં એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવશે. સરકારની માલિકીની National Highway Authority of India દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે એક વાહન એક જ ફાસ્ટેગ, એટલે તમારા વાહનમાં એક જ ફાસ્ટેગનો ઉપયોગ થશે. અલગ અલગ ફાસ્ટેગ તમારે હવે વાપરવાના નથી. તમારું એક વાહન છે તો એક જ ફાસ્ટેગનો તમારે ઉપયોગ કરવાનો છે. આ નિયમ સોમવારથી અમલમાં લાવી દેવામાં આવ્યો છે. વાહનો માટે હવે એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવશે. તો દરેક વાહનોએ પોતાના વાહનમાં એક જ ફાસ્ટેગ લગાવવાનું રહેશે, એક જ ફાસ્ટેગને લિંક કરવામાં આવશે. તો ફાસ્ટેગને લઈને આ મોટો નિર્ણય આવી ગયો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.